જ્યારે બાળકનો જન્મ થાય તે માટે જન્મનું પ્રમાણપત્ર અને જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તે માટે મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવું ખૂબ જ અનિવાર્ય થઈ જતું હોય છે. તેવામાં ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો શહેરમાં જન્મ મરણનું પ્રમાણપત્ર કાઢવા માટે આમ પણ ખૂબ જ મોટા ધાંધિયા થતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે આ માટે કાર્ડમાં તમારું નામ આગળ અને સરનેમ પાછળ હોવી ખૂબ જ જરૂરી છે, તો જ તમે પ્રમાણપત્ર કઢાવી શકો છો. ત્યારે એક તરફ નગરપાલિકા તંત્ર દ્વારા આમ પણ જન્મ મરણના પ્રમાણપત્ર કઢાવવા માટે છ કે સાત દિવસના વેઇટિંગ ટોકન આપવામાં આવતા હોય છે અને બીજી તરફ જ્યારે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે આ બંને વચ્ચે તાલમેલ નથી સાધી શકાતો અને એક તરફ નેટના પણ ધાંધિયા હોય છે, તેના કારણે પણ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા કાસમભાઈ સમા સાથે વાતચીત કરવામાં આવી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કચ્છના ધારાસભ્ય તેમજ સંસદ જો રાજ્ય સરકારમાં રજૂઆત ન કરી શકતા હોય તો તે શું કામનું? તમામ લોકો ભાજપના છે અને આ તમામ લોકોની વાત જો રાજ્ય સરકાર સાંભળી ન શકતી હોય તો પછી તેઓ કોઈ કામના જ નથી તેવા આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ વિશે જણાવી રહ્યા છે કાસમભાઈ સમા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
એક બાજુ આધાર કાર્ડમાં તગલખી નિર્ણય રાજ્ય સરકારના કે અટક નામ આગળ જોઈએ, અટક પાછળ જોઈએ, બીજી બાજુ નગરપાલિકાની જન્મ મરણમાં આજે રાજ્ય સરકારનો એક પરિપત્ર કે અટક ફરજિયાત પાછળ આવશે. એટલે હવે આ લોકોનો તાલમેલ બેનો મળતો નથી, એના કારણે આજે પ્રજા હેરાન થઈ રહી છે. જન્મનો દાખલો હોય તો હોસ્પિટલમાંથી આવી ગયા પછી અહીંયા અઠવાડિયું અઠવાડિયું ના ટોકન દેવામાં આવે છે. આજે તમે જોઈ શકો છો અત્યારે પણ કેટલી લાઈનો લાગેલી છે. આજે ભુજ શહેર માત્ર નથી, આ ગામડાના ગામડાના માણસો પણ હોસ્પિટલમાં જેનું જન્મ થયું હોય એ લોકોને પણ આ ધક્કા ખાવાની આજે જ્યારે નોબત આવી છે. ખરેખર હવે તો પ્રજાને વિચારવા જેવું છે કે એક બાજુ તમે ઉત્સવ મનાવતા હો અને આવા નિર્ણય લઈ જ્યારે રાજ્ય છ છ ધારાસભ્ય, એક સંસદ સભ્ય કચ્છમાં હોય અને આ બાબતે રાજ્ય સરકારમાં કોઈ રજૂઆત સાંભળતું ન હોય આ લોકોની, તો ખરેખર એક દુઃખ બાબત છે. જન્મ અને મરણ બે એવી વસ્તુ છે કે જે દાખલો લેવા માટે જો તમને લાઈનોમાં ઊભું પડતું હોય અને તમને દાખલામાં એમ કહેવામાં આવે કે હવે પાંચ તારીખે આવજો ને છ તારીખે આવજો, છ છ દિવસની જ્યારે મુદત આપવામાં આવતી હોય, આવી પરિસ્થિતિ જ્યારે થતી હોય, એક બાજુ આજે નેટનો પ્રોબ્લેમ, નેટ ગમે ત્યારે બંધ થઈ જતું હોય, આવી પરિસ્થિતિમાં ખરેખર રાજ્ય સરકારને વિચારી આ નિર્ણયને ખરેખર સુધારો કરવો જોઈએ. આધાર કાર્ડ અને જન્મનો દાખલો જે હોય એમાં તાલમેલ મલાવવું જોઈએ. અત્યારે જ્યારે સ્કૂલમાં જ્યારે ભરતીની પ્રક્રિયા પણ ચાલુ છે કે જે લોકો મધ્યમ વર્ગના હોય અને પ્રાથમિક પ્રાઇવેટ શાળાઓમાં નામ દાખલ કરાવવા માંગતા હોય, એ લોકોને ક્યાંક નામમાં સુધારો હોય, ક્યાંક અટકમાં સુધારો હોય, તો તે કરાવવા માટે અને આધાર કાર્ડના ખાસ બનાવવા માટે જ્યારે જતા હોય ત્યારે આધાર કાર્ડવાળા પણ નગરપાલિકામાં પાછા મોકલે છે કે જાઓ, તમારા આધાર કાર્ડમાં અટક આમ આગળ લખેલી છે, પાછળ લખેલી છે. આવા બહાના બતાવી લોકોને ધર્મના ધક્કા કેમ પડે, લોકોના ખીચામાંથી રિક્ષા ભાડાઓના પેટે રૂપિયા કેમ વપરાય, આ સરકાર આવું વિચારી રહી છે અને ગરીબોને કેમ માર પડે એવું આ કાર્ય અત્યારે નગરપાલિકાની અંદર અને આધાર કાર્ડની કામગીરીમાં રાજ્ય સરકાર કરાવી રહી છે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.